ખેડાના ચકલાસી નગરપાલિકાના સાડીપુરા વિસ્તારમાં વર્ષોથી પીવાના પાણીની ગંભીર સમસ્યા છે, જે હજુ યથાવત છે. આ વિસ્તારના રહેવાસી, આ વિસ્તારના ખુદ લોકો કહી રહ્યા છે કે પૂરતું અને સ્વચ્છ પાણી મળતું નથી, જેના કારણે તેમનું જીવન ખૂબ જ મુશ્કેલ છે. સાડીપુરા વિસ્તારમાં નિષ્ક્રિય પાણીની ટાંકીની સમસ્યા પણ એક મોટો મુદ્દો છે, જેના કારણે પાણીનું વિતરણ યોગ્ય રીતે થતું નથી. સ્થાનિક રહેવાસીઓએ આ સમસ્યાને લઈને ધારાસભ્ય અને સાંસદને વારંવાર રજૂઆત કરી, પરંતુ હજુ પણ આ સ્થિતિ અકબંધ છે. તેમનું કહેવું છે કે ધારાસભ્ય અને સાંસદ માત્ર ચૂંટણી સમયે વોટ માંગવા આવે છે, પરંતુ પાણીની આ ગંભીર સમસ્યા હલ કરવા માટે કોઈ પગલાં લેવાયા નથી. એવો પણ આક્ષેપ છે કે તેમની વોટ બેંકનો ઉપયોગ રાજકીય લાભ માટે થાય છે, પરંતુ તેમની મૂળભૂત જરૂરિયાતો પ્રત્યે ઉદાસીનતા દાખવાય છે. આ સમસ્યાના નિરાકરણ માટે તાત્કાલિક અને નક્કર પગલાં લેવાની માંગ સાડીપુરા વિસ્તારના રહેવાસીઓ કરી રહ્યા છે.
કે આ સાડીપુરાની વસ્તી 3000થી 3500 માણસની વસ્તી છે અને 2017માં એનું ખાતમુહૂર્ત કરવામાં આવેલું. અત્યાર સુધી પાણીની ટાંકીનું કાર્ય પૂર્ણ થયેલ નથી.
ચકલાસીમાં 7 વર્ષથી આ પાણી ટોકીઓ અધૂરી છે, કોન્ટ્રાક્ટર કામ કરતા નથી અને જે તે પેટા કોન્ટ્રાક્ટ આપીને પણ આ કામ વચ્ચે શરૂ કર્યું હતું એ પણ બંધ કરી દીધું. વારંવાર રજૂઆતો કરવા છતાં પાલિકા અને કોન્ટ્રાક્ટરની કોઈ મિલીભગત હોય એવું લાગે, જેથી કરીને પ્રજાને ખૂબ જ પાણી વગર તરસવું પડે છે. આમ તેમ કરી અને લોકો પાણી લાવીને પોતાનું ગુજરાન ચલાવે છે, પશુઓનું પાણી પાય છે.